જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના જો સાડા સાત જેવું થયું હોય ને આવી ગયા આપણે ભાગવારી વાડીમાં જીરું ઉપાડવા. કાલ આપણે ઓલું એક પારી એવું ઉપાડ્યું તો તમે જોઈ ગયા કાલના બ્લોગમાં. હવે આજ કેટલું ઉપડે નહીં જોવાનું છે, તો તમે વિડીયો અંદર જોડાઈ રહેજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હજી તો હું એક જ આવ્યો, બાપુ ગયા દૂધ લેવા. હું ઉઠીને જ આવ્યો, હજી થોડીક વાર ઉપાડી પાછો વળી હીરાવા જાય, પછી વળી મગમાં રખોડું રાખવાનું થાય તો પાછો નહીં આવી, એવું બધું છે. તમે વિડીયોમાં જોડાયા રહેજો, ચેનલમાં નવો હતો સબસ્ક્રાઈબ કરી લેજો. જીરું કંઈક જો તમને કાલે બતાવ્યું હતું, આજે બતાવી દઉં. હું કંઈક છે અને આમ પાકી જ ગયું છે. અને અટાણે હવે ખોટું મોડું કરવું નથી, ટાઢા બોરનું જે ઉપડે એ ઉપાડવા માંડી, પછી આપણે કન્ટિન્યુ કરીએ બ્લોગ. મિત્રો દસ વાગી ગયા ને આપણે લગભગ કલાક એક જીરું ઉપાડ્યું, પછી હીરાવા આવી ગયા હતા. અને હીરાવીને આપણે મગનું રખોણું રાખવાનું હતું એટલે પાછો ગયો નથી. અને મગનું રખોણું ચૂકમાં સણ આવે તો બહુ, પણ જોઈએ કપાતો નથી. જો ઘેરો જાય તમને દેખાતો હોય કે ના દેખાતો હોય, તો મોટા મોટા ઘેરા ચણ ના આવે એટલે પારવા પારવા બેસે ને ત્યાં ઉડાડું. બાકી તો જો આજે ધોરિયા બધા ભૂણી ને કાવડ પાત્ર જીરું ઉપાડી લીધું ને એમાં. હવે હે ને ઓલા હેરા બપોર પછી મેળ આવે ને તો આ બધા ભેરા કરી લઈને જીરાના થોડાક છે ઉમતા પચીસ ત્રીસ જેટલા હેરા ભેરા થઈ જાય ને તો આપણે પછી એક બે દિન જીરું આ કાઢી લેવાનું હે. અને આ જીરું હે ને કાઢ્યું એટલે ભૂકી બધી મગમાં જાય, એટલે લગભગ એ ઓલો ઢગલો છે ને ચાર પાંચ મોટલા એટલે એને ફેરવવાનો થાય, આમણો ક્યાંક લેવાનો થાય, જેથી કરીને ભૂકી છે ને એ મગમાં ના જાય, આપણે ફૂકણી આવે છે. અટાણ જરાક ચા પાણી પી લો, પછી એની કરે ને બીજો બીજો ઢગલો કરવાની જગ્યા કરી નાખું, પારી બારી ભૂવી નાખું. પછી બપોર પછી છે ને જગ્યા કદાચ બદલાવાનું થાય તો બદલા નાખું. આ પવન હોય ને ઉગમણો તો કંઈ નડે નહીં, હવે તેથી કાઢવાનું થાય એટલે જરાક જાયરવા ખોટો ખોટો ફેરવવો નહીં. મિત્રો આ ત્રીજી ક્લિપ ઉતારું, કારણ કે પવન એવો હોય ને કંઈ સંભળાતું જ નથી. હું પાછો ક્લિપ ઉતારી જોઉં કે કેવો અવાજ આવે. પવનની જાતનો હોય ને કંઈ સંભળાતું જ નથી. હું એમ કહેવા માગું છું કે ત્રણ વાગ્યા છે ને પારી પારી થારી વગાડી હોય આપણે મગમાં, કારણ કે ચકલા કંઈક કંઈક બેસી આવે, બહુ તો નથી કાપતા, કોક કોક કાપે હજી. અને આપણે આ ઢગલો છે ને જીરાનો એ ફેરવવાનો છે. ધોરિયા તો આપણે બધા બપોર પેલા ખેડી નાખ્યા છે. હવે છે ને મોઢરમાં બેસી બેસીને બોલવું, ને પવનનો અવાજ બહુ આવે.
એટલે દોરિયા છે ને આપણે બધા ખેડી નાખ્યા પેલા. હવે છે ને આપણે હેરા હારવાના છે, પણ આની કોર જ ફૂકણી રહી ઢગલા તો ગમે થાય. આની કોર આપણે મગ વાવી દીધા. હવે આ ઢગલાને છે ને હાથથી કોર હારવાના છે આ, જેથી કરીને ઉની કોરા ફૂકણી આપણે રહી જાય આરામથી. પણ હવે જો આ કરતાની ખેંચીને જો ઢીકલો આવી જાય ને તો હા હેલવું પડે. પણ મને નથી લાગતું કરતાની તાણી ઢીકલું વાળો આવી જાય, કારણ કે ડૂસો બહુ જાજો છે. બાકી આગળ બાપુ આવે ને તો ટ્રાય કરીને જો હટી જાય તો ભલે, નાખે. બીજું કરતાની પાથરી એનામાં આ બધું નાખીને પાછું વળી ઓલા બાકી છે ને બધા હેરા હારવા જો. તો મિત્રો અત્યારે આપણે છે ને મકાઈ પાવાનું કામ ચાલુ છે, પણ પાણી હજી છે ને બોરમાં નથી આવતું. આપણા મગ વાવ્યા ને આ બોરના લીધે જ વાવ્યા. આમાં છે ને બે પાણી એમને એમ ડાયરેક્ટ નીકળી ગયા, બોર થઈ ગયા બે બધા મગમાં. આજ જો પાણી ઓછું પડી ગયું, હા જરા જરા આવે, એટલે આનું કંઈ નક્કી ના આવે બોરનું કેટલી વાર પાણી આવે નહીં. હવે લગભગ આવે થોડાક દી આવી એવું લાગે, કારણ કે હવે વાવેતર બીજા માંડ્યા ને થવા તળી થઈ જશે કોરી. આપણે વાંધો નહીં આવે, મગ થઈ આવી કંઈક પણ થોડા જજે હજી એક પાણી નીકળી જશે આરામથી, આરામથી નહીં પણ આમ ઉલારા કરી કરીને સન પાણીમાં થઈ આવી મગ, ભલે પાંચ સાત મણ થાય પણ થાય ખરા, ચકલી રેવા દે ને તો. મકાઈ પાઉં પણ વાર લાગે, મકાઈ ઘડીકમાં પીએ નહીં, પાણી આવે ધીરું ધીરું જ આવે. તો મિત્રો આ એક આપણે પાંચની મોટર આવે, એમાં પાણી થોડું થોડું આવે અને પછી હલાડી આપણે નળી બેની મોટર વાળી એમાં આવે. જો આમાં આટલું આવે, બે મોટરનું કર્યું ભેરું, નકર બીજું મકાઈ ઘડીકમાં પીએ નહીં. આમાં હજી આવ્યા રાખે છે, વાંધો નથી, કેટલીક વાર આવે. હવે તો મકાઈ આપણે છે ને થોડી ઘણી પીધી ને થોડી ઘણી બાકી છે, અને જીરું હારવાનું હોય ને કેન્સલ થયું, કાલ હારું, કાલ ફૂકણી આવીએ ને વળી ભેરું કરીને ઘરવાઈ જાય, એટલે કાલ બપોરે જ હારવાનું. અટાણ જાય આપણે ભાગવારી વાળીને જીરું પાડવા થોડીક વાર ટાઢા પોરનું. બપોર પહેલાં છે ને અહીંયા ત્રણ ક્યારા આ વડા પારિયાના અને આ પાંચ ક્યારા બીજા પારિયાના, એટલું નીકળ્યું હતું ને બપોર પછી દોઢ ક્યારો પી ગયો, ત્રણ જણા આવે છે. અને આ જીરું છે ને ઉના કરતાં બહુ ઘણું બધું ઝીણકું હે, બે બહુ વધુ નથી ટૂંકમાં. પા અહીંયા છે ને જમીનની ચીકણી છે ખારસવાળી અને ઢારવાળી છે, ઓલી બાજુ જાડી જમીન છે ફૂલ એકદમ ભરભરી, એટલે આમાં છે ને થોડુંક નબળું રહી જાય. પણ એવરેજ સારું છે પાથરા બાથરા ને બધું, ઉના જેવું નથી પેલા પારિયા જેવું. હવે બાપુ જો ઘુમરા મારે બતાવું જરાક, કે અહીં વાં જરાક દાણા લીલા હે ને કે તે કે બીજું પાકલ ઘેરો હબા હોય ગોતી, એટલે ગોતે છે ક્યાં પાકલ ઘેરો જડે એને.
એવું બધું છે. આમ તો જો કે ઉપાડી જ નાખવાનું છે બે ત્રણ દિન બધું. આમ મન ના માને, કોરી હે ને લીલી બહુ હે ને એટલે. બાકી આમ એવરેજ જોવા જઈએ તો હાવ જો થઈ ગયું ઓલું. એક અહીંયા ટકેડું જ છે લીલું, વચમાં પારું હે ને હાવ. બાકી બધું પાકી ગયેલ જેવું જ છે હવે, જાજુ કાસું નથી. બાકી જો પવન છે ને એટલે પાથરા કરીને ઉઠતા જાય અટાણે હે ને, જરા સવારમાં ઠાર વાળા હોય ને તો છૂટી જાય, અટાણે છૂટી નહીં, ઉઠતા આવે વાહ લગા. કેમનું છે પાકલ? આ કાસું છે? આ રેડી જ છે, હું તો કહું જવા જ ગયો. ને બે દોઢ ક્યારો છે વધારે સુકાઈ ગયેલો, બાકી આવું જ છે. એક આ આ દોઢ ક્યારો જવા દઈ પછી ટાઈમ વધશે તો એમનું ઉપાડી. ના રે નહીં, જરાક તલખું છે અહીંયા, કઈ છે નહીં. હાલો બેસી જવા અહીંયા. પૂણા હાથ વાગી ગયા અને એટલું કંઈક અહીંયા બે હેરા થયા, પાંચ હેરા વાં થયા. મોડા મોડા આવ્યા હતા એટલે પછી જાયું તો ના ઉપડું. પણ હવે કાલ કાલ થોડીક વાર ઉપાડવું ને તો બપોરે આપણે ભાવ વાડીનું જીરું છે ને કાઢવાનું છે, હજી ફૂકણી વાળો આવીએ ને તો. આ જીરું હજી એમ કાલનું તો હજી ઉપાડવા જેવું ઘણું છે, તો પરમદી હજી જરાક વચમાં લીલી જાય મારે એટલે એ તો કાલ બપોર પછી હાટે નહીં ઉપાડીને લગભગ તો પાકી જાય બધું. અને આજ તો કેટલા બપોર મરતા હું હતો નહીં, ખબર નહીં કેટલા હેરા થયા હોય, પણ બપોર પછી હાથ હેરા થયા. હાલો હવે ભાગી ઘેર. હવે મિત્રો આપણે મકાઈના બે ક્યારા બાકી છે, લાઇટ વહી ગઈ હતી ને જરા પડદે ચાલુ હતા, લાઇટ છે એટલે ફૂલ લાઇટનો વારો છે એટલે એ ઉપાધિ જેવું છે નહીં. આવી હતો ને પાણી આવે તો છે, લ્યો વાંધો નથી. બપોરે આવતું તો થોડુંક વધારે આવે ગાંઠનું. એમ તો આપણે બીજી મોટર ચાલુ કરી જરા કોસું પડી જાય તો, બાકી મકાઈ તો પાવાની જ થાય છે. આને પરમદી પાઈતી હતી તો એ પણ હુકાવા માંડી તંદીમાં જ, કારણ કે થળિયા હબાવના જાડા થઈ ગયા ને જોતા તમે હેડી જેવી સુઈ જ જાય થોડી બારું. આને તો જો બપોરે હાવ તવા દીધી, પાણી બહુ જોઈએ મકાઈને. હાલો ઓલી મોટર આ ચાલુ કરી આવો, આનાથી ઘડીકમાં પીહે નહીં, બે ભેગી કરીને તો પી જાય.